રાજકીય દાવો થઈ રહ્યા છે, પરંતુ તેમ છતાં એવા અનેક એવા ગામો છે જે આજે પણ વિકાસથી વંચિત રહ્યા છે. આવું જ એક ગામ એટલે મહેસાણા શહેરની પડખે આવેલું તળેટી ગામ, જે વિકાસથી વંચિત જોવા મળી રહ્યું છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ છે ત્યારે અમે આપને દર્શાવવા જોઈ રહ્યા છે કે મહેસાણા શહેરની નજીકના આ ગામની કાયમી સમસ્યાઓ અને હાલાકી ભોગવી રહેલા ગ્રામજનોની વેદના અંગેનો અહેવાલ.
મહેસાણા શહેરથી ઉત્તર દિશામાં આવેલા ગામ તળેટીની સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. વર્ષોથી Gujarat અને મહેસાણા જિલ્લામાં ચાલી રહેલી વિકાસની વણથંભી વણઝારમાં તળેટી ગામ જાણે વિકાસ આજે પણ વંચિત રહ્યું હોય તેવું છે. મહેસાણાથી માંડ 1 કિલોમીટર દૂર કહી શકાય એવું આ તળેટી ગામ પ્રાથમિક સુવિધાઓના અભાવ જોવા મળી રહ્યો છે. તળેટી ગામમાં સીસી રોડ રસ્તા જોવા મળે તો છે, પણ તેની હાલત હલકી ગુણવત્તાના રસ્તાઓને કાચા રસ્તા જેવી જ સર્જી છે. તો વળી ગામમાં ભૂગર્ભ ગટરનો સંપૂર્ણ અભાવ જોવા મળી રહ્યો છે. તેમજ કચરા તેમજ ગંદકીનું સામ્રાજ્ય હોવાથી રોગચાળો વારંવાર ફેલાતો હોવાની હકીકત ગ્રામજનો કહી રહ્યા છે. બીજી તરફ તળેટી ગામ વિકાસ તળિયે જ રહી ગયો હોવાથી ગામમાં દવાખાનાની કોઈ જ વ્યવસ્થા ઉપલબ્ધ નથી. આ કારણે તળેટીના ગ્રામજનોને મહેસાણા શહેર સુધી જવું પડે છે. જો રોગચાળાની સ્થિતિ ચોમાસામાં સર્જાય તો ગ્રામજનોને મહેસાણા પહોંચવું મુશ્કેલ બની જાય છે.
તળેટી ગામ એટલે મહેસાણાનું એકદમ નજીકનું ગામ છે. જે વિકાસ થવો જોઈએ, જે ડેવલપિંગ થવું જોઈએ, જે આટલા મહેસાણા સિટીના નજીકના ગામ હોવા છતાં પણ જે ડેવલપ થવું જોઈએ, ડેવલપ હજી થયું નથી. રોડ રસ્તાની પણ હજી મોટી ગંભીર સમસ્યા છે. ઘણા સમયથી રોડની અહીંયા લગભગ 2-1 વર્ષથી ટેન્ડર પડ્યું, રોડ પર પૂર્ણ થયો નથી. ગટરની સમસ્યાઓ છે. અહીંયાથી હાઈવેથી અમારું ગામ એકદમ નજીક છે, જે પાલનપુર, મહેસાણા પાલનપુર હાઈવે છે, ત્યાંથી અમારો જે રોડ છે ત્યાં પણ મોટી સમસ્યા છે. અહીંયાથી જે railway line, broad gauge railway પસાર થાય છે, નવી રેલવે થાય છે, ત્યાં ચોમાસાની અંદર જે ભયંકર વરસાદ આવતો હોય, વધારે વરસાદ આવતો હોય ત્યારે ત્યાં નાળા ભરાઈ જાય છે પાણીના. ત્યાંથી અમારે જો ચોમાસાની અંદર આ પણ જે બાજુ તમે મહેસાણાથી જે બિલાલબાગથી સોમનાથ મંદિરથી આપણે જઈએ, પસાર થઈએ, ત્યાં પણ જે રેલવેના અંદર બી બનાવેલો છે, ત્યાં પણ જે વરસાદ વધુ વરસાદ આવે તો ત્યાં પણ નાણાં જે પાણી ભરાઈ જાય, અહીંયા બાજુ પાણી ભરાઈ જાય છે. એટલે પહેલો પ્રશ્ન જે સમસ્યાનો છે, ગંભીર પ્રશ્ન, જે વરસાદની ઋતુમાં જો વધારે વરસાદ આવી જાય તો અમારે અહીંથી ગામમાંથી કોઈ ઇમરજન્સી હોય, કોઈ દવાખાનું હોય, કોઈ બીમાર હોય તો જવું બહુ તકલીફ પડે છે, એટલે પાણી ભરાઈ જાય છે એમ. એટલે અમારે એક દિવસ આખી રાત 2 દિવસ અમારે ત્યાં વેઇટિંગ કરવું પડે છે.
અમારા ગામમાં રોડ રસ્તા તો થઈ ગયેલા છે, પણ ચોમાસામાં પાણી ભરાય છે, નાળા નીચે તો સમસ્યા મોટી છે. બીજું, અમારા ગામમાં આરોગ્ય દવાખાનું નથી, એની તકલીફ પડે છે, બરાબર. બીજું રોડ રસ્તા બરાબર છે. પછી અમારે કોરોનામાં તકલીફો પડી હતી, એમાં આરોગ્યની તકલીફ હતી, એ મોટા મોટી સમસ્યા રહી છે.
સગવડો અમારા ગામમાં તો નહીં બરાબર. એક હોસ્પિટલ નહીં કે કોઈ દવાખાનું નહીં અને બેંકનું નહીં, એટીએમ, અને બીજું શું પાણી છે, પાણી નાળામાં ભરાય છે, તે નિકાલ કરવાનો. કચરો છે અને કચરો ગંદકી બહુ છે સાહેબ, અમારે કોઈ વ્યવસ્થા નહીં. અને ઢોકળું છે મહેસાણા, પણ નગરપાલિકામાં કોઈ સગવડ નહીં.
મહેસાણાથી અડીને આવેલું તળેટી ગામ વિકાસથી વંચિત રહેતા એવું લાગી રહ્યું છે અને એમાં પણ અમદાવાદ અને દિલ્હી રેલવે લાઇન અને મહેસાણાથી તારંગા રેલવે લાઇનથી ઘેરાયેલું તળેટી ગામ ચોમાસામાં તમામ પ્રકારની સમસ્યાઓને હાલાકીનો સામનો કરે છે. રેલવે લાઇનથી ઘેરાયેલા તળેટી ગામને જવા આવવા માટે રેલવે લાઇનની નીચે બનાવેલા નાણાંની જ વ્યવસ્થા છે. જો ચોમાસામાં વરસાદ વધુ પડે તો રેલવે લાઇન નીચે આવેલા નાણાં પાણીમાં ગરકાવ થઈ જાય છે અને તળેટી ગામ વિખૂટ પડી જાય છે. આથી ચોમાસામાં તમામ પ્રકારની હાલાકી ભોગવતા તળેટી ગામમાં પાણી અને એમાં પણ સિંચાઈના પાણી માટે હાલાકી ભોગવી રહ્યું છે. વર્ષો પહેલા નહેરનું કામકાજ તો કરાયું, પણ નહેરમાં પાણી ક્યારેય આવ્યું નથી.
અમારા ગામમાં મહેસાણા ઝોનમાં આવેલું તળેટી ગામ, એમાં હાઈવે નજીક નાળું છે, રેલવે નાળું, એમાં પાણી બહુ તકલીફ પડે આવવા જવાની. અને ખેડૂતો માટે એક નહેર બધી છે, પણ પાણી કોઈ દિવસ આવ્યું જ નથી. અને રસ્તા રોડ બધા સાફ કરાવતા નહીં અને પાણીની સમસ્યા બહુ તકલીફ પડે છે. અને આબા જવાને નજીકના મહેસાણે ડબલ રોડ થાય એવી આપણી જરૂરિયાત છે. સોમનાથ મહાદેવ કચરા પાણી ગંદકી તો હાલે થાય જ છે, પહેલાં થતી એ ટાઈપે હાલે છે, કોઈ સુધારો આવ્યો નથી. પણ હવે સુધારો આવે એવી આપણે આશા છે. કોઈ બી નવો સરપંચ આવે અને સુધારો કરે ગામમાં, એવો વિકાસ કરે એવી સમસ્યા છે.
એક તો મહેસાણા નજીક લગભગ 1.5થી 2 કિલોમીટર ગામ કહેવાય. એના માટે જો મોટી લેલન લક્ઝરી લાવવી હોય, ટ્રક લાવવી હોય તો રેલવેને તે ગરનાળો એવો કર્યો છે ને તે ગામમાં કોઈ સાધન જ ન પેસી. એક એ પાણીનો ચોમાસામાં આવે એટલે બે બે નાળા બ્લોક થઈ જાય. ગામમાં કોઈક બીમાર પડ્યું હોય ને કે ક્યાંથી દવાખાને લાભ લઈ જવું ને એ મોટા મોટો પ્રશ્ન થઈને ઊભો રહે છે. બરોબર. ગામમાં પછી સુધી નહેર બનાવેલી કોઈ કામની નહીં, કોઈ દિવસ પાણી હજુ સુધી આવ્યું નથી. પછી આરોગ્ય ખાતાની જરૂર છે ગામમાં, પછી બેંકની જરૂર છે, એટીએમની જરૂર છે. બધા પશુપાલનવાળા ડેરીમાં દૂધ ભરાવે એમને ધક્કા ખાવા પડે. બરોબર. ડેરીમાં દૂધ ભરાવું, હવે સિસ્ટમ બદલી છે કે પગાર બેંકમાં નાખે છે, એટલે પાછો અહીંથી પગાર નાખે એટલે પાછો સ્પેશિયલ દાડો ભાગી અને લોકોને તો જવું પડે. હવે ગામમાં હોય તો સીધો સીધા ઉપડી જાય એમને.
એટલે એના લીધે સરકાર તો ઘણી જુઓ છે, નજીક ગામ છે તો એટલા ફાયદા કોઈ અમને મળતા નથી. તો પછી રોડ રસ્તા મેન હાઈવે છે અમારા અહીંથી 1 કિલોમીટર, એ તમે રસ્તો રૂબરૂ જઈને જુઓ, બરોબર? સરકારને ફોટા પાડીને મોકલો તો રસ્તો તમે જુઓ, તમે ચોમાસામાં આવો ને તો તમારી પરિસ્થિતિ ખબર પડે કે આ તળેટી ગામને શું હાલ છે એમ.
તળેટી ગામ મહેસાણાથી નજીક આવેલું હોવા છતાં રસ્તા, પાણી, મેડિકલ સારવાર, સફાઈ જેવી પાયાની સુવિધાઓથી વંચિત રહ્યું છે. ગામમાં પ્રાથમિક શાળા છે, પણ હાઈસ્કૂલની વ્યવસ્થા ન હોવાથી ગામના બાળકોએ હાઈસ્કૂલના શિક્ષણ માટે મહેસાણા જવું પડે છે, તો નાનામાં નાની સારવાર માટે મહેસાણા સુધી ગ્રામજનોએ જવું પડે છે. એટલે કે તળેટી ગ્રામજનો માટે અતિ જરૂરી એવી મેડિકલ સારવાર અને શિક્ષણ માટે મહેસાણા ઉપર નિર્ભર છે. આથી ગ્રામજનો પાયાની સુવિધા ઊભી કરી શકે અને તે માટે તમામ પ્રકારની સમસ્યાઓથી છુટકારો અપાવી શકે તેવા વ્યક્તિને પંચાયતની સત્તા આપવા માંગ કરી રહ્યા છે. Raval, Nirman news, Mehsana.
સમાચારમાં આગળ વાત.